સુરેન્દ્રનગરના ડેરી સર્કલ નજીક લાગી ખાણીપીણીની દુકાનોમાં આગ. વહેલી સવારે એક દુકાનમાં આગ લાગતા આજુબાજુની દુકાનો તેમજ ઉપર આવેલા દુકાનોમાં પણ આગ પ્રસરી ગઈ હતી. આગ લાગતા સુરેન્દ્રનગર વઢવાણ પાલિકાના ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવવા કામગીરી હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનો અંદાજ સામે આવ્યું છે. ફાયર બ્રિગેડે 5થી વધુ ફાયર ફાઇટર સાથે આગ ઉપર કાબુ મેળવ્યો છે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.